ગામે ગામ ખાડાનું રાજ છે, કમર તૂટી જાય એવા રસ્તા છે. મુખ્યમંત્રી ગાંધીનગરમાં સમીક્ષા બેઠક કરીને સૂચના આપી રહ્યા છે કે શહેરોની સ્થિતિ સુધારો. વર્ષ 2050 સુધીમાં 90 કરોડ જેટલા ભારતીયો શહેરમાં વસતા હશે. એ શહેર એમને ખાડા સિવાય શું આપશે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. શહેરોની સ્થિતિ, મહાનગરો, નગરોની સ્થિતિ અતિશય દારૂણ બનતી જઈ રહી છે. ગામડામાં રસ્તા બને છે, તૂટે છે, પણ ત્યાં સ્થિતિ એટલી ખરાબ નથી બનતી જેવી રીતે તમે અમદાવાદ, સુરત કે વડોદરા કે રાજકોટ જાઓ ને તમે ચંદ્ર પર ભ્રમણ કરવા માટે નીકળ્યા હોય એ પ્રકારની તસવીરો તમને દેખાય. એ તમને સ્થિતિ મહેસૂસ થાય કે તમે કહેવા માટે શહેરમાં રહો છો, તમે કહેવા માટે ખૂબ બધા રૂપિયા ખર્ચો છો, તમે કહેવા માટે બહુ જ વધારે ટેક્સ આપી રહ્યા છો, તમે કહેવા માટે જેટલું કમાઓ છો એ બધું જ તમારું ખર્ચમાં જતું રહે છે. તમે કહેવા માટે સ્માર્ટ શહેરમાં છો, પણ સ્માર્ટનેસના નામે તમને ખાડા, કમરનું તૂટવું, ખરાબ પાણી, ખરાબ હવા, પ્રદૂષણ, એના સિવાય શું મળી રહ્યું છે? આ પ્રશ્ન બહુ જ મોટો છે. રોજગારીની તલાશમાં પોતાનું ગામ, પોતાનું વતન, પોતાનું ઘર, પોતાનો પરિવાર છોડીને આવેલો માણસ શહેરમાં શું મેળવી રહ્યો છે? શું શહેર એને એ આપી રહ્યા છે? એ સપના જે પૂરા કરવા માટે આવે છે એ સપનાનું અસ્તિત્વ રહે છે? એ સપના જ નથી વધતા મોટાભાગે માણસના. એ એટલા ચક્રવ્યૂહમાં પીસાઈ જાય છે કે દરરોજ જવાનું છે, કમાવાનું છે, ખાવાનું છે, બાળકોની સ્કૂલની ફીસ ભરવાની છે, હોસ્પિટલમાં જરૂર પડે તો ખર્ચો આપવાનો છે, લગ્નની તૈયારી માટે પૈસા ભેગા કરવાના છે અને એના પછી છેલ્લે મરી જવાનું છે. આ ચક્રવ્યૂહમાં ફસાયેલો માણસ જ્યારે શહેરની સ્થિતિ જુએ ત્યારે એ આમ જરા ડોકું બહાર કાઢીને એની પોતાની કમર તૂટે ને તો એ પ્રશ્ન નથી કરી શકતો સરકારને કે સરકાર, અમારા ભાગમાં, અમારા ભાગ્યમાં આ ખાડા રાજ શું કામ છે? કોઈ એક વ્યક્તિના પ્રયત્ન કરવાથી સિસ્ટમ બદલાવાની નથી, પણ છતાંય મુખ્યમંત્રીએ સમીક્ષા બેઠક કરી છે. ગુજરાત રાજ્યની સૌથી શક્તિશાળી ખુરશી પર એ બેઠેલા છે. નીચેના માણસો એમની વાતને કેટલી ગંભીરતાથી લે છે એના પર બહુ મોટો આધાર છે. મુખ્યમંત્રીએ બહુ સ્પષ્ટ સૂચના આપીને કહ્યું છે કે ચાલુ વરસાદમાં રસ્તા પર પેચ કરો, જ્યાં જરૂર પડે ત્યાં તાત્કાલિક સુધારો, બજેટની કોઈ જ કમી નથી. જે પણ વ્યક્તિ છે એણે જે કામ લીધું, તમે 6 મહિનાનું, વર્ષનું, 3 વર્ષની કોઈક તો ગેરંટી લીધી હશે, એની દરમિયાન જો એ કોન્ટ્રાક્ટરના કામમાં પ્રશ્ન આવે છે, એની કોઈ સમસ્યા છે તો એની પર કેસ કરો, ફાઇલ કરો, ગમે તે કરો, પણ સ્થિતિ સુધારો. સ્થિતિ સુધારોની બૂમો દરેક વખતે નખાતી હોવા છતાં સ્થિતિ સુધરતી કેમ નથી? એ જવાબ બહુ જ બધા સ્તર પરથી આવવાનો છે. સરકારે પોતાને તો કરવાનો જ છે, અધિકારીઓએ પોતાના અંતર્મનને પ્રશ્ન કરવાનો છે, જો અંતર્મન શેષ બચ્યા હોય તો નાગરિકોએ પણ પોતાને કરવાનો એ પ્રશ્ન છે કે સ્થિતિ બદલાતી શું કામ નથી? તમે દરેક વખતે તમારી સિઝન કોઈ એક ચોક્કસ ઘટનાક્રમથી શરૂ થાય ને એક ચોક્કસ ઘટનાક્રમ પર પૂરી થાય તો સમજવાનું કે વર્ષોના વર્ષો તમે ત્યાં ગોળ ગોળ ફરવામાં અટવાઈ ગયા છો, તમે ઉર્ધ્વ ગતિ નથી કરી રહ્યા. અને એટલે જો કદાચ ગતિ થાય છે તો એ અધોગતિ થાય છે. ઉર્ધ્વ તરફનું આપણું પ્રયાણ આપણા શહેરોનું નથી. કચ્છના ભુજમાં વરસાદ પડ્યો. વરસાદ અનરાધાર હતો, પણ સાંબેલાધાર નહોતો કે ભુજના રસ્તા ઉપર પાણી ભરાઈ જવા જોઈએ, પણ છતાંય રસ્તા ભરાયા. ડાંગમાંથી તો એ તસવીર સામે આવી. નવસારીમાં પૂર્ણા નદીનું પૂર આવેલું છે.
મોરબીની સોસાયટીમાંથી લોકો બૂમો પાડી રહ્યા છે. એક ચિત્રકૂટ સોસાયટી છે, ભારતીય જનતા પાર્ટીનો ગઢ મનાય છે. એ સોસાયટીના રહીશો અને નાગરિકોએ પણ વિડીયો બનાવીને કહ્યું કે તમે હવે આવીને બતાવજો. સત્તા પક્ષ માટેનો આ રોષ એમને ખતરાની ઘંટીની જેમ સંભળાય છે કે પછી એમને એવું લાગે છે કે આ તો દરરોજનું વાગતું ને પેલું કર્કશ લાગતું અલાર્મ છે, બંધ કરો, સૂઈ જાઓ. સાંભળીએ એમને.
ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જય ગો. અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ 1 થી 6 નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે હવે. હવે પક્ષ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પક્ષ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?
આપણું પોતાનું ઘર બનતું હોય અને કોન્ટ્રાક્ટર ખરાબ કામ કરીને જાય તો આપણે છોડતા નથી ને આપણે 10 જગ્યાએ જઈને કહીએ છીએ કે આણે મારું ઘર બગાડ્યું, તમે એને કામ ન આપતા. સરકારી કોન્ટ્રાક્ટરો વર્ષોથી જલસા કરી રહ્યા છે. એનું એક સારું સાદું ગણિત અને કારણ માત્ર એટલું છે કે કામ કરવા માટે આપી રહેલા જે માણસો છે એ આ રાજ્યને અને આ દેશને પોતાનું ઘર નથી સમજતા. એમને કદાચ એ ગંભીરતાનો અહેસાસ જ નથી.